નમસ્કાર. આજે આપણે ધોરણ છ ના સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી ભારતની જે અદ્ભુત પ્રાકૃતિક વિવિધતા છે અમ, એના પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, નમસ્કાર. આ પુસ્તક ભલે ધોરણ છ માટે હોય, પણ ભારતનું ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવન આ બધું કેવી રીતે એકબીજા સાથે જોડાયેલું છે એ સમજવા માટે ખૂબ જ સરસ શરૂઆત છે.
બરાબર. જેમ આપણી સંસ્કૃતિ અને ભાષામાં વિવિધતા છે, એવી જ પ્રાકૃતિક વિવિધતા પણ ભારતની ઓળખ છે એમને.
ચોક્કસ, એકદમ સાચી વાત.
તો શરૂઆત કરીએ ભારતના કદ અને સ્થાનથી. પુસ્તક કહે છે લગભગ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટરનો વિસ્તાર. ઘણો મોટો કહેવાય.
હા, વિશાળ દેશ છે. અને એની ભૌગોલિક સીમાઓ જુઓ, ઉત્તરમાં પેલો હિમાલય પર્વત.
અને દક્ષિણમાં હિન્દ મહાસાગર, પૂર્વમાં બંગાળનો ઉપસાગર, પશ્ચિમે અરબ સાગર.
બરાબર. કાશ્મીરથી કન્યાકુમારી લગભગ બત્રીસો ચૌદ કિલોમીટર અને અરુણાચલથી કચ્છ એ લગભગ ઓગણત્રીસો તેત્રીસ કિલોમીટર.
આટલા મોટા વિસ્તારમાં ભૂની સ્વરૂપો પણ કેટલા અલગ અલગ. પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશ, રણ.
હા, દરિયા કિનારા, ટાપુઓ, બધું જ છે. અને આ જ ભૌગોલિક વિવિધતા, મતલબ કે આપણી રહેણીકરણી અને સંસ્કૃતિમાં પણ વિવિધતા લાવે છે.
તો આપણે યાર મુખ્ય પ્રાકૃતિક વિભાગોની ટૂંકમાં વાત કરીએ. સૌથી પહેલા ઉત્તરનો પર્વતીય પ્રદેશ એટલે હિમાલય.
હા, હિમાલય. એમાં ત્રણ સમાંતર હારમાળાઓ છે. સૌથી ઉત્તરમાં મહાહિમાલય, જ્યાં માઉન્ટ એવરેસ્ટ જેવા ઊંચા શિખરો છે.
પછી મધ્ય હિમાલય, ત્યાં તો હવા ખાવાના સ્થળો ઘણા છે એમ સાંભળ્યું છે.
બરાબર. અને છેલ્લે દક્ષિણમાં શિવાલિકની ટેકરીઓ. આ આખો પ્રદેશ આપણા દેશ માટે એક કુદરતી દિવાલ જેવો છે, સરહદનું રક્ષણ પણ કરે.
અને હિમાલયની તળેટીમાંથી શરૂ થાય ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ.
હા, જે ગંગા, સતલજ, યમુના, બ્રહ્મપુત્ર જેવી મોટી નદીઓએ બનાવેલો છે.
ખૂબ જ ફળદ્રુપ.
એટલે જ ત્યાં ખેતી સારી થાય અને વસ્તી પણ ગીચ છે, ખરું ને?
એકદમ. નદીઓ જે કાપ લાવે એનાથી જ આ મેદાનો બન્યા છે. હવે પશ્ચિમ તરફ જઈએ તો?
તો આવે ભારતીય મહામરુસ્થળ, એટલે કે રણ પ્રદેશ.
હા, રાજસ્થાનનો મોટો ભાગ ગરમ સૂકો પ્રદેશ. વરસાદ ઓછો, વનસ્પતિ પણ ઓછી, કાંટાળી. આ પણ ભારતની એક અલગ જ છબી છે. પછી દક્ષિણ ભારતનો ઉચ્ચ પ્રદેશ.
હા, જે ઊંધા ત્રિકોણ આકારનો છે. એની જમીન પ્રમાણમાં અસમતલ છે.
અને અહીં અરવલ્લી જેવી જૂની પર્વતમાળા છે, વિંધ્યાચલ, સાતપુડા પણ છે.
બરાબર. અરવલ્લી તો સૌથી જૂની ગણાય. અને આ ઉચ્ચ પ્રદેશ ખનિજોથી સમૃદ્ધ છે.
અહીં નર્મદા અને તાપી નદીઓ પશ્ચિમ તરફ વહે છે, જે ખાસિયત છે.
પછી કિનારાના મેદાનો, પૂર્વ અને પશ્ચિમ ઘાટની બંને બાજુએ.
હા, પૂર્વ ઘાટની પૂર્વમાં અને પશ્ચિમ ઘાટની પશ્ચિમમાં. પશ્ચિમ કિનારાનું મેદાન થોડું સાંકડું છે.
અને પૂર્વ કિનારે પેલી નદીઓ, ગોદાવરી, મહાનદી, કાવેરી, કૃષ્ણા, એ બંગાળના ઉપસાગરને મળે ત્યાં મુખ ત્રિકોણ પ્રદેશ બનાવે છે.
બરાબર. ફળદ્રુપ મુક્ત ત્રિકોણ પ્રદેશ, જેમ કે ગંગા બ્રહ્મપુત્રનો સુંદરવન ડેલ્ટા, એ પણ એક મોટો મુક્ત ત્રિકોણ પ્રદેશ છે.
અને છેલ્લે દ્વીપ સમૂહો, અંદમાન નિકોબાર,
જે બંગાળના ઉપસાગરમાં છે, અને લક્ષદ્વીપ, જે અરબ સાગરમાં છે. લક્ષદ્વીપ તો પરવાળાના ટાપુઓ છે.
આટલી બધી ભૌગોલિક વિવિધતા. હવે આ બધાને જોડતી કડી એટલે આબોહવા. પુસ્તક હવામાન અને આબોહવા વચ્ચેનો ભેદ સમજાવે છે.
હા, હવામાન એટલે રોજબરોજનું ફેરફાર, જ્યારે આબોહવા એટલે લાંબા સમયની સરેરાશ પરિસ્થિતિ.
અને મુખ્ય ઋતુઓ ચાર ગણાવી છે: શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ.
બરાબર. શિયાળો એટલે ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ઠંડી ઋતુ. સૂર્યના કિરણો ત્રાંસા પડે એટલે દિવસો ટૂંકા.
પછી ઉનાળો, માર્ચથી મે, ગરમી પડે, સૂર્યના કિરણો સીધા, દિવસો લાંબા અને પેલી લૂ પણ વાય.
હા, ગરમ પવનો. પછી આવે ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર, વરસાદની ઋતુ.
નૈઋત્ય દિશામાંથી ભેજવાળા પવનો આવે, ખરું ને? અરબ સાગર અને બંગાળના ઉપસાગર પરથી.
હા, એ જ પવનો વરસાદ લાવે. ખેતી માટે તો આ ઋતુ સૌથી મહત્વની.
અને છેલ્લે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર, નવેમ્બર.
હા, ત્યારે પવનો જમીન પરથી સમુદ્ર તરફ વાય છે, સૂકા હોય, આકાશ ચોખ્ખું થઈ જાય. પણ તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં આ સમયે વરસાદ પડે.
એટલે જ ભારતની આબોહવા મોસમી કહેવાય છે.
બરાબર, કારણ કે ઋતુ પ્રમાણે પવનોની દિશા બદલાય છે અને એની સીધી અસર તાપમાન અને વરસાદ પર પડે. જો એકસરખી ઋતુ હોત તો આપણો ખોરાક, પોશાક, ખેતી બધું કેટલું અલગ હોત.
સાચી વાત. અને આ અલગ અલગ આબોહવા પ્રમાણે વનસ્પતિ પણ જુદી જુદી જોવા મળે. પુસ્તકમાં જંગલોના મુખ્ય પ્રકારો આપ્યા છે.
હા, વરસાદ અને આબોહવાના આધારે. પહેલો પ્રકાર છે ઉષ્ણ કટિબંધીય વરસાદી જંગલો.
જ્યાં ખૂબ વરસાદ પડે ત્યાં, એકદમ ઘેઘૂર અને બારેમાસ લીલા રહે એવા.
હા, મહોગની, રોઝવુડ, નેતર જેવા વૃક્ષો ત્યાં થાય. પશ્ચિમ ઘાટ, અંદમાન નિકોબાર, ઉત્તર પૂર્વ ભારતમાં આવા જંગલો છે.
પછી બીજો પ્રકાર?
ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. આને ખરાઉ જંગલો પણ કહે. ભારતમાં મોટાભાગે આ જ છે.
એ ઓછા ઘટાદાર હોય અને પાનખરમાં પાંદડા ખેરવી નાખે, બરાબર? સાગ, સાલ, વાંસ, મહુડો, લીમડો.
બરાબર.
પછી જ્યાં ઓછો વરસાદ પડે ત્યાં સૂકા ઝાંખરાવાળા જંગલો.
કાંટાળા વૃક્ષોવાળા, જેમ કે થોર, ખેર, ખીજડો, બાવળ, બોરડી. રાજસ્થાન, હરિયાણા, ગુજરાતમાં જોવા મળે.
હા. ચોથો પ્રકાર છે પર્વતીય જંગલો. ત્યાં ઊંચાઈ પ્રમાણે વનસ્પતિ બદલાય.
શંકુ આકારના વૃક્ષો હોય ને ત્યાં. ચીડ, દેવદાર, પાઇન.
બરાબર. અને છેલ્લો પ્રકાર એટલે મેંગ્રોવ જંગલો, દરિયા કિનારે, ખારા પાણીમાં ઉગે.
સુંદરવનમાં સુંદરીના વૃક્ષો અને ગુજરાતમાં ચેરના વૃક્ષો એ આના ઉદાહરણ છે.
હા, આ બધા જંગલોનું મહત્વ ઘણું છે. પર્યાવરણ માટે તો ખરું જ. ઓક્સિજન આપે, વરસાદ લાવવામાં મદદ કરે, જમીનનું ધોવાણ અટકાવે.
અને આર્થિક રીતે પણ. લાકડું, ઔષધિઓ અને ઘણા લોકોની રોજીરોટી પણ જંગલો પર નિર્ભર છે.
એકદમ સાચી વાત. અને આ જંગલોને વિવિધ ભૌગોલિક વિસ્તારો એટલે અસંખ્ય વન્યજીવોનું ઘર.
હા, પુસ્તકમાં કેટલા બધા જીવોનો ઉલ્લેખ છે. સસ્તન પ્રાણીઓ, પક્ષીઓ, જળચરો, ઉભયજીવી, કીટકો, સરીસૃપો, વાઘ, જે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે.
પછી જંગલી બકરીઓ છે, જે હિમાલય અને નીલગિરીમાં જોવા મળે. હાથી છે, કેરળ, કર્ણાટક, અસમમાં. અસમમાં એક શિંગી ગેંડા પણ છે.
અને આપણા ગુજરાતના કચ્છ, સુરેન્દ્રનગર, પાટણના રણમાં પેલું ઘુડખર, એ પણ ખાસ છે.
બહુ જ ખાસ. અને એશિયાઈ સિંહ, એ તો ફક્ત ગીરમાં જ જોવા મળે છે. આખા એશિયામાં બીજે ક્યાંય નહીં. એ ગુજરાતનું રાજ્ય પ્રાણી પણ છે.
પક્ષીઓની પણ ઘણી વિવિધતા છે. મોર, આપણું રાષ્ટ્રીય પક્ષી.
હા, એ સિવાય સારસ, બતક, કાબર, મેના, કેટલાય સ્થાનિક પક્ષીઓ અને શિયાળામાં તો બહારથી યાયાવર પક્ષીઓ આવે હજારોની સંખ્યામાં.
નળ સરોવર, ખીજડીયા, થોળ, છારીઢંઢ, આ બધી જગ્યાએ જોવા મળે. અને પેલા સુરખાબ, એ તો કચ્છમાં માળા બનાવે છે.
હા, ફ્લેમિંગો સિટી. પછી દરિયાઈ કાચબા છે, જે ઈંડા મૂકવા કિનારે આવે. સાપની પણ ઘણી પ્રજાતિઓ છે.
આ બધી જીવસૃષ્ટિને બચાવવી ખૂબ જરૂરી છે. એટલે જ અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવ આરક્ષિત ક્ષેત્રો બનાવવામાં આવ્યા છે.
ચોક્કસ. આ કુદરતી વારસો અજોડ છે. એનું જતન કરવું એ આપણા સૌની જવાબદારી છે. આ પુસ્તક આપણને એ જ વાત યાદ કરાવે છે.
બિલકુલ. આપણે આ બધી વિવિધતા વિશે જાણ્યું, પણ એક વિચાર આવે છે કે ભવિષ્યમાં જે આબોહવા પરિવર્તન થઈ રહ્યું છે, એની આ અદ્ભુત વિવિધતા પર, આ પ્રાકૃતિક સંપદા પર કેવી અસર પડશે અને એને ટકાવી રાખવા આપણે શું કરી શકીએ? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.